તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, આજે આપણે આવી ગયા છે રાણકીની વાવ જોવા અને મારી સાથે છે મુકેશભાઈ, તમે જોઈ શકો છો આર્યા. અને આપણે બાઇક લઈને આવી ગયા છે જગદીશભાઈનું. તમને રાણકી વાવનો નજારો દેખાડીશ, તમે પૂરેપૂરો વિડીયોમાં બન્યા રહેજો. તમે જોઈ શકો છો. ટિકિટ હોય તો શું થઈ ગયું, આપણે વિડીયો બનાવ્યા. તો મિત્રો, આ છે રાણકીની વાવ, તમે જોઈ શકો છો કેવું મસ્ત ગાર્ડન છે, એક નંબર ફરે એવું લોકેશન. તમને રાણકીની વાવ તો હું હવે દેખાડીશ તમને. આ તો ખાલી ગાર્ડન જ છે,
રાણકીની વાવ તરફ જાય.
બરાબર? તો તમે વિડીયોમાં બન્યા રહેજો.
લાઈક ને ફોલો કરતા રહે.
તો જય માતાજી મિત્રો, આ છે રાણકીની વાવ, જે નોટમાં હોય.
આમાં રેતો એમ નહીં રાજા.
આમાં તો પાણી ભરતું સ્પોટ લોકેશન.
જાશો અંદર
ચાવી આલ્યા હે.
એ ફરેલા જો માણસો.
વિડીયો બનાવો હોટલમાંથી બાકી ના ખાઈ લો.
આપણા તો થોડું લાગજો વિડીયો બનાવે.
વિડીયો યુટ્યુબમાં આવી જશે, તમે તમતાર સબસ્ક્રાઈબ બસક્રાઈબ કરી લેજો.
હા હા, ઉતરવાનું છે.
આ પગથિયે બનાવી રાજાએ પહેલા,
આ તો ઘરના બનાયા.
રાજાએ બનાયા.
આ એક બી આવી ગયો છે
હેલો ગાઈસ,
મિત્રો, આપણે આવી ગયા છે રાણકીની વાવે, તમે જોઈ શકો છો કેવું મસ્ત લોકેશન છે, એક નંબર.
12 વાગે.
હા, તે આસ્તે આસ્તે આવીને કે ના ના બાઈક નહીં.
તો મિત્રો, તમે જોઈ શકો છો પહેલાની કેવી મસ્ત ચિત્રકલા, જૂનામાં જૂની વાવ છે.
હજારો વર્ષો જૂની આ વાવ છે, તમે જોઈ શકો છો કેવું મસ્ત મસ્ત ચિત્રકલા છે.
તો રાણી ક્યાં કામ?
હા, એટલે વિડીયો આવે છે.
ચલો અંદર જઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો રાણકીની વાવ કેવી મસ્ત બનાવી છે, જૂનામાં જૂની. પગથિયાં કેવા છે મસ્ત, જૂનામાં જૂના પથરાના. આ જોઈ શકો છો ચિત્રકલા.
ચિત્રકલા ચિત્રકલા.
મિત્ર, અંદર જવાની મનાઈ છે એટલે અમે આટલા સુધી આવી ગયા.
ના આવે કાંઈ. આ ક્યાં રોટી સહારો.
હવે બીજું
તો ગાઈસ, વર્ષો જૂની વાવ તમે જોઈ શકો છો, રાણીની વાવ આવેલી છે પાટણ.
આ બાજુ ચિત્રકલા વધારે ઝીણી ઝીણી ઝીણી.
તમે જોઈ શકો છો.
ઓલા ત્રણ ઘડીક બારે જાવ તો ઓટો મારી ના આવતા.
જોખમ હશે હો, એટલે નહીં જવા દેવું.
આ બધું છૂટું પડ્યું છે હવે.
તેમ.
પાણી ભરાય ભરાય. ફોટો લેવો છે, વિડીયો? સ્લો મોશન લો, સ્લો મોશન. ક્યાં છે તમારે? આમાં આવે છે ઓપ્શન નથી આવતો? એવું છે, પણ અમે તો લાશે કેટલા સુધી આગળ તો ભીડાઈ નહીં રે ભાઈ.
તો આજના વિડીયોમાં આટલું. તબ તક કે લીએ ટાટા, બાય બાય.